તહસ નહસ કરી નાખ્યું ઘર. જો તો ખરા, હજી તો ઘરની હાલત તો અમારી ભૂક્કા નીકળી ગયા છે ભાઈ. નાનો છે એને ઓનલાઈન મંગાવેલું નહીં રીતિકા, બસ જ્યુસ પીવા માટે. કેટલો મસ્ત છે અને વોલ વોલ ફોટો લગાવવાનો આવે મસ્ત. જો આ લોકો લગાવતા નહીં. કેમ કીધું? બહાર મૂકીને ઠીક.
એમ થોડી જાય.
બધા હળી મળીને સાફ સફાઈ કરે છે હો ભાઈ, કહેવું પડે. તો મોંઘી વસ્તુ શોધીશ. ઓકે ચલો, શાહી પનીર, પછી બીજું.
હા હા
પપ્પા કરંટ આવે નહીં કહેતો એ.
નેચરનો દરવાજો ખોલો. અરે યાર ધીમો ને.
તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજ મસ્ત, અમે પણ મોજ મસ્ત. ચાલો મિત્રો, શું પડી ગઈ છે તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે બ્લોગની શરૂઆત બહુ વહેલી કરી છે. ગઈકાલે થોડો બિઝી હતો એટલા માટે બહુ લેટ કરી હતી, પણ અત્યારે વાગે છે, જો આપ જોઈ શકો છો નવ વાગી ગયા છે અને ફાઇનલી બ્લોગની શરૂઆત આપણે સુપ્રભાતે કરી લઈએ છીએ. મોર્નિંગ જીલુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કેમ પરવારા નહીં હજુ લગી? આ બધું કામ પડી રહ્યું છે,
એક ઉંદર પહેરી ગયો ઘરમાં, તે બધું કોતરી ખાધું.
બધું જ કોતરાઈ ગયું. શું છે? કઈ મોંઘી વસ્તુ જ નહીં ને? કઈ કંબલ મંબલ બધું જ?
ગાદલા પછી ગાદલા ગોદડા બધું.
મિત્રો આજે ઘરની હાલત તો જો ભાઈ.
એ બધું સાફ કરવાનું હોય, બધું સાફ કરવાનું,
હે મમ્મી, મને બધું બહાર જ કાઢ રાખ્યું તમે લોકોએ તો.
બધું બહાર કાઢ્યું બધું હમું કરવાનું.
ઓ ભાઈ, જો તો હે બધું જ હવે સાફ કરવાનું છે અત્યારે. આ ખાંટો જો જો લા. આજે તો મિત્રો કામ કામ ને કામ જ છે. આવતીકાલે બર્થડે છે, આવતીકાલે બર્થડેમાં મારે કશું કામકાજ ના જોઈએ હો મમ્મી. આ કીધું આજે બધું સાફ સુફ કરી લો, કેમ કે આવતીકાલે તો આપણે ફ્રી જ રહેવાનું છે. જો બર્થડે છે જો છે તો એટલે હું કરાવીશ કેમ, પણ તમારી બર્થડેમાં હું બધું કરું છું
ઓહો, બર્થડે શું કરાવશો બર્થડે? હા હા, તે તમારે આજે હું
એમ નહીં. આવતીકાલે બર્થડે છે પણ કશું કામ ના હોવું જોઈએ.
હા
તો મિત્રો બધી સાફ સફાઈ થાય છે, કેમ કે આવતીકાલે આપણી બર્થડે છે એટલે મારી બર્થડેના લીધે રીતિકા બધું સાફ સફાઈ કરે છે. આપણે તો એવું જ માનવાનું.
દિવાળી આઈ દિવાળી.
<laughs> દિવાળી આવી છે. જીનું હર્યો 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 જલ્દી. આ બાજુ કઈ ગયો? આ બાજુ, આ બાજુ છે. જો મિત્રો પપ્પા એક મદદ કરવા લાગે છે. આ આ બાજુ પપ્પા, આ બાજુ કઈ ગયો છે? આ બાજુ મમ્મીએ જોયો અને મેં જોયો છે, મોટો છે. પપ્પા આ આ કબાટમાં પહે હોય, અંદર પહેરી ગયો છે.
ના બે મેં બંધ કરી દીધું.
પેકિંગ કરી વાત સાચી, પણ એનો કઈ વાર લાગે પૈસા એમ જ જોજો હો.
નહીં અંદર બે.
તો મિત્રો ગણપતિ દાદાની આપણે પ્રાર્થના કરવી પડશે કે અહીંથી બધાને ઉંદરને આપણે કાઢી મૂકે, કેમ કે બધું વસ્તુ અહીંયા કાઢી કાઢી, કંબલ બંબલ બધું કાઢવું જુઓ બધું પેલી બાજુથી.
હમ
ગણપતિ દાદા પ્રાર્થના કર તો નીકળી જાય બધા ઉંદર.
બહુ પ્રાર્થના કરી દર વખતે.
નહીં, ઉજવણીના લાડવા ચડાવતા.
એવું હોય તો ગણપતિ દાદા આપણી પર ખુશ હોય ને, ખુશ તો જ આપણા ઘરમાં ઉંદર હોય.
હા, એટલે બધા કપડા કાતરા જો આ ઓછી જો.
કપડા કાતરવા માટે ક્યાં છે જોઈ લો મિત્રો, આ આ કેવું કામ કર્યું છે જોવો તો ખરા, ભૂકા કાઢી નાખે છે. કોઈ કે બાધા માધા બાકી ના રહી જતું હોય એવું.
તમારે આપ્યું હશે, મેં થોડી રાખ્યું.
તહસ નહસ કરી નાખ્યું ઘર. જો તો ખરા, હજી તો ઘરની હાલત તો મારી ભૂક્કા નીકળી ગયા છે ભાઈ.
હા બેટા.
તો ગયો કઈ
તું ફોન મૂકી દે અને મમ્મી પપ્પાને કામ કરવા લાગે હેડ ફટાફટ. આ બાજુ ગયો પપ્પા, પણ કઈ પે ગયો ખબર નહીં. બોલો, એટલે તૂટી સ્પ્રિંગ નથી તૂટી ગઈ?
તો મને ખબર આ બાજુ
ના.
કમ્પ્લીટ કરી નાખી? બાપરે બાપ, આ ક્યારે બધું થશે? અને આ તો જો લહેરથી ફોન જોવે છે. જીરું પાપડ આ
ઓવા.
ખુલ્લી આમ પાપડ પડી રહ્યા છે. બોલ, કઈ ડબ્બામાં તું સ્ટોક કરીને મૂકી દેતી હોય તો.
પતી ગયા, થોડાક જ રહ્યા.
હા,
થોડાક જ રહ્યા, પતી ગયા.
આ બધું તેવું પસંદ કર્યું છે કે આજે કમ્પ્લીટ કરવું છે?
ઉંદેરો તો કાઢવું જ પડે ને, બધું કેટલું કાતરી નાખ્યું. ગાદલું જોયું કેવું પડ્યું?
કશું કાતરું નહીં બોલ, ખાલી તે પેલું ઓસિંગુ મને બતાવ્યું ને એ જ ત્યાં બતાવ્યું, બીજું બાકી બતાવ્યું
આ રહ્યું ગાદલું છે. હવે અહીં બહાર મોં જાય તો બતાવું.
ગાટલું ને ઓસિંગુ બસ બે જ ને. ચલો આ ખસે છે. રેફ્રિજરેટરની ફ્રીજ બંધ છે? સ્વિચ
બંધ.
એ બી નાનો છે, એને ઓનલાઈન મંગાવેલું નહીં રીતિકા? બસ જ્યુસ પીવા માટે વીર માટે મંગાવ્યો છે, તારા માટે નહીં બકા. આ ફોટો કેટલો મસ્ત છે અને વોલ વોલ ફોટો લગાવવાનો આવે મસ્ત. જો આ લોકો લગાવતા નહીં. બહાર લઈ જવાનું રીતિકા?
હમ.
ક્યાં કાઢું બતાય, ચલ હેડ બતાવી જાવ મિત્રો.
શું તમે?
જો આ આ કેટલું ખરાબ કરી નાખ્યું છે.
ના ભાઈ,
હવે શું કરવાનું? ગાટલું ભરાવવું પડશે ને.
લો બહાર મેલી આવો.
મૂકી દો, મૂકી દો. લા વીર આગો જા.
બાઈક પર મેલો લો.
કેમ કીધું? બહાર મૂકીને ઠીક.
મન તોડી જાય.
હા રે રૂઈ આગી જા. લે જીલું ઉંદેડો.
ના ભાઈ,
<laughs> ઉંદર ઉંદર. પપ્પા નહીં, અહીંયા અહીંયાથી જ આમ ગયો અને પછી અંદર પહેરેલો નહીં ઋતિકા?
મેં નહીં જોયું.
મમ્મીએ જોયેલો તો મેં જોયો. આ ફ્રીજની પાછળ પહેરેલો કમ્પ્લીટ મેં જોયેલો તો, પણ ખબર નહીં આ કઈ ગયો એ ખબર નહીં પડતી મને. તો જો મિત્રો બધું સાફ સફાઈ તો થઈ જવાવાળી છે. ઓકે, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ખાલી આ કચરો બહાર નાખે, પછી ફ્રીજ અંદર મૂકી દે, પછી ચોખ્ખી જશે ના રસોડું સાફ કરી નાખશે એટલે ચકાજામ
જગન જાન.
ચકાજામ. આજે તો નાહવાની બધા રજા છે. કેટલા વાગે નાહવાનું? અગિયાર બાર વાગવાના નાહવાના. નાતા નાતા હો ભાઈ.
નાતા નાતા મને કન બાર વાગ્યાની.
પપ્પા નીચેથી વારે ફ્રીજ નીચે વારવાનું હશે, ઉભા રહો, એકદમ ના ખસેડશો.
એક ઉંદર આખા ઘરને ઉપર નીચે કરે છે, જો તો ખરા. એક ઉંદર આખા ઘરને ઉપર નીચે કરે છે.
અરે પાણી ના વેરું.
ઓય પાણી ના વેડવું, જો મમ્મી પપ્પા વેડાશે. બધા હળી મળીને સાફ સફાઈ કરે છે હો ભાઈ, કહેવું પડે. ઓય પડીશ જો આજે આ વાગે નહીં. હા હું સાફ સફાઈ નહીં કરતો બકા, પણ હું તો પ્રેસ રિપોર્ટર છું, બ્લોગર છું, બ્લોગર.
રમત નહીં કરવાના. હા.
અરે મીડિયમ રહે તો આવે ભાઈ.
હું બ્લોગર છું ભાઈ. બ્લોગરનું કામ શું હોય? ઓનલી વીડિયો શૂટ કરવાનું, બરાબર? તમે લોકો સાફ સફાઈ કરો, હું ફટાફટી હું કામ મારું કરું.
લોકોને બતાવવાનું.
જો આ બધું કેવું પડી રહ્યું છે જો તો. આ આ ફટાફટી તમે લોકો કામ કરતા નથી. મમ્મી ફટાફટી આ બધું ચલો સચકી દો. ચલો રીતિકા, ક્યાં જાઓ છો તમે ફટાફટી?
આ ફટાફટ કરવા જ માંડ્યો છે.
જો હા હા બસ એમ ફટાફટ, હા ફટાફટ કરો.
ફટાફટ કઈ ના
અને આ આ ખરું ને એ પેલી બાજુ કાલે મારી બર્થડે છે, ફટાફટ મારું ઘર આપણું સાફ જોઈએ, બરાબર?
ખાવા, રસોઈ બનાવવાની ને એટલે ફટાફટ કરી દે.
ના હા હા બરાબર છે. જો પાર્ટી આપીશું, શ્યોર શ્યોર. આવતીકાલે તમે પાર્ટી આપીશું પિયુષ તરફથી, પણ એક પણ કચરું ના રહેવું જોઈએ. આવતીકાલે પિયુષભાઈની બર્થડે છે, બરાબર? આ બર્થડેમાં કોઈ જાતની અંદર ગંદકી ના હોવું જોઈએ, બરાબર? ક્લીન એન્ડ ક્લિયર હાઉસ જોઈએ મારે, ફટાફટ ક્લિયર, એકદમ ક્લિયર.
કાલે ક્લિયર થઈ જવાનું.
હા બસ એમ.
કાચી કરવાની ભાઈ.
હા પાર્ટી પાર્ટી જરૂર આપીશું તમને. શું જોઈએ છે પાર્ટીમાં બોલો? ત્યાં પાર્ટીમાં શું જોઈએ છે?
મંચુરિયન એકલું જ.
મંચુરિયન એકલું ખાવું છે? ઓકે ચલો. મમ્મી તમારા પાર્ટીમાં શું કશું જોઈએ છે?
મારે મંચુરિયન હું પીવું જેવી છું.
ઓકે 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 મંચુરિયન ખાઈશું. ચલો પપ્પાએ મંચુરિયન ખાશે, વાંધો નહીં, હું સિત્તેર રૂપિયાનું લેતા આવીશ. તમારે પાર્ટીમાં શું જોઈએ છે બોલો?
મારે શાહી પનીર.
શું?
શાહી પનીર.
શાહી પનીર?
હા
ઓય હોય, તું તો બહુ મોંઘી વસ્તુ શોધીશ. ઓકે ચલો શાહી પનીર, પછી બીજું?
હા હા કઈ લીધું અરે.
ખાઈ લીધું હોતે? સારું સારું. ચલો મિત્રો, મારા ઘરવાળાઓ બહુ સુપર છે, જે મને ખૂબ સપોર્ટ આપે છે, એટલે એમના માટે તો હવે સાફ સફાઈ ચાલુ. ઓ બાપરે બાપ, મેં મારા જીવનમાં આટલું બધું કચરું નહીં જોયું મારા ઘરમાં, જે આજે મેં જોયું છે. એક ઉંદર આખા ઘરને તહસ નહસ કરી નાખ્યું. કાયદેસર એક ઉંદર તો ઘરમાં હોવો જ જોઈએ. કેમ ખબર તમને? કેમ કે ઘર સાફ થઈ જાય એમ. એને એના શોધવાના બદલે બધું ઘરમાં જે કચરું હોય ને એ બધું નીકળી જાય. એક ઉંદર હોય તો ઘરમાં. આખું ઘર તો જો કેવું કરી નાખ્યું છે. સોફો આ બાજુ પડ્યો છે ઘરમાં બધું. એટલે એક ઉંદર હોય ને તો સારું, તો ઘર બધું એકદમ મહિનામાં ક્લિયર થઈ જાય. એટલું આટલો બધો પથ્થર ક્યાં લઈ જાઉં છું મૂકવા માટે?
મહિને મૂકવા.
તા પથ્થર લગી ક્યાં હતો? જોઈ લો મિત્રો, બહુ બધી તૈયારી હો ભાઈ, બહુ બધી તૈયારી કરે છે. ફાઇનલ મિત્રો આપ જોઈ શકો છો એકદમ ક્લીન એન્ડ ક્લિયર કરીને કે વાહ જીલો વાહ. જોઈ લો અભી અભી કેવું હતું અને અત્યારે કેવું એકદમ ચોખ્ખું ચાટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. ફાઇનલી મિત્રો એકદમ ક્લીન એન્ડ ક્લિયર આપણી રૂમ થઈ ગઈ છે. જો રસોડા રૂમની અહીંયા પણ સાફ સફાઈ આ લોકોએ કરી દીધી, જો કે મેં તો મદદ નથી કરવા લાગી. અને જો અભી કેવું હતું અત્યારે કેવું થઈ ગયું છે, ફાઇનલી ફિનિશ કામ થઈ ગયું છે.
ઉંદર શોધવા શોધવામાં આખું ઘર સાફ થઈ ગયું. <laughs> ઉંદર શોધવા શોધવામાં આખું ઘર સાફ થઈ ગયું. જુઓ અભી કેવું બધું હતું ને, એટલે ચકાજામ થઈ ગયું છે એકદમ મસ્ત સુપર. પેલી બાજુ તમને બતાવી દઉં, જો આ બાજુ કેવું હતું, એકદમ ચોખ્ખું ચટ કરી નાખ્યું છે. આ ઉંદર સારો કહેવાય, ઉંદર ખાલી ખાલી જોવા મળે, આ લોકો આખું ઘર સાફ કરી નાખ્યું. સો સ્વીટ. આવતીકાલે બર્થડે પણ છે, સાફ સફાઈ પણ થઈ ગઈ છે, સારું કહેવાય. તો મિત્રો બપોરના સાડા બાર વાગી ગયા છે અને ફાઇનલી ઘરનું તમામ કામ ફિનિશ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. પણ હજુ લગી જમવાનું બન્યું નથી, કેમ કે આજે સાફ સફાઈ ઘરમાં ચાલુ હતી એટલા માટે જમવાનું થોડું મોડું છે. પણ રીતિકાને આપણે એક મસ્ત મજાની વોર્નિંગ આપી તોય ખરું, અને શું કહેવાય પહેલેથી કહી દઈએ તોય ખરું.
આવો.
જેટલું એક વસ્તુ તને કહી દઉં, આજે ભલે સાડા બાર વાગી ગયા બરાબર, પણ આવતીકાલે તને ખબર છે ને તારા હબ્બી તારા હબ્બીનો બર્થડે છે, તો તારે આવતીકાલે એડવાન્સમાં.
હા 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 હા. હેપી બર્થડે એડવાન્સમાં.
Thank you so much Jilu.
હાથ મિલાવ્યો કે thank you so much.
અરે બોલને બોબી ગર્લ્સ. જો મિત્રો મસ્ત મજાની મગની દાળ અહીંયા બને છે, પણ જીલુ આવતીકાલે પ્લીઝ તું મોડું ના કરતી હો બેબી.
કાલે તો મોડું થાય જ, તો જ મજા આવે.
કેમ બોલો, એટલે તું મને તડપાઈશ કાલે?
હમ.
બોલો આજે તો બધું એકદમ ક્લીન એન્ડ ક્લિયર કરી નાખ્યું. જોવો તો ખરો કાલે બર્થડે છે. જીલી તમને ખુશી નહીં લીધું, મને ખુશી બોલો બર્થડે ની.
તમને તો હોય જ ના, જો જ ખરા.
મને ખુશી કઈ વાત નહીં ખબર મિત્રો, આવતીકાલે મને ગિફ્ટ આપવાની છે જીલુ, અને એ જે મને ગિફ્ટ આપશે ને એવું ચોવીસ કલાક પહેરીશ.
હા, એવું તમને કઈથી ખબર?
આય હાય, એટલે ખબર નહીં, હું આશરે બોલું છું, મને આશરે તે શું હશે,
હા, તે પહેરવાનું થોડું હાલવાનું હોય, ગમે તે હોય.
જે હશે પણ ગમે તે હશે
તમે પહેરવાનું કેમ વિચાર્યું?
પહેરવાનું, એટલે અંદરથી વિચાર શક્તિ આવી મને એમ.
ના, ખબર પડી કે એવું નહીં કહેતા.
ભાઈ મને કોઈ કીધું છે?
મેં તો નહીં કીધું.
હા, તારા સિવાય કોઈ જાણતું છે નહીં બરાબર, પણ અંદરથી મેં એક અંદાજો લગાવ્યો છે. હવે શું હોય ખબર નહીં, I don't know, પણ જે આપશે ને એ મારી જોડે રાખીશ બસ એમ. કેમ કે પાંચ વર્ષનું ભેગું ગિફ્ટ રીતિકા આપવાની છે મિત્રો, તો તમે પ્લીઝ એ વિડીયો જોવાનું બિલકુલ સ્કીપ ના કરતા અને પૂરેપૂરો બ્લોગ જોજો. અને આવતીકાલે અમે રૈયોલી જઈએ કે ના જઈએ?
તમને ખબર, તમારે પાર્ટી હાલવાની, મારે હાલવાની.
હું તને ફરવા લઈ જાઉં?
તો કોણ લઈ જાય?
બોલો.
હું લઈ જાઉં તો
તો મિત્રો આવતીકાલે ઈચ્છા છે રૈયોલી જવાની, જો ટાઈમ મળશે તો ફાઇનલી અમે જવાના જ છે રૈયોલી વગરમાંથી. તો કોઈ નહીં મિત્રો. ઓય રીતિકા, અહીંયા કરંટ આવે છે,
તો હવે શું કરવા, મિકેનિકલને બોલાવવો પડશે.
જો આ ફ્રીજ પર કરંટ આવ્યો, મને કોઈ મમ્મીને કરંટ લાગ્યો, તને કરંટ લાગ્યો. સ્વિચ બંધ છે કે ચાલુ છે?
ચાલુ છે.
હું તો અડું નહીં બાપરે.
જાડી બનાવું પાતળી?
જાડી
તો રોટલી બનાવવાની બાકી.
તો મેં તો રીતિકાએ તો ઓલરેડી ડેકોરેશન લાવી જ મૂકેલું છે અહીંયા આપણા ઘરે. એકસો ચાલીસ રૂપિયા ઓનલાઈન મંગાવ્યું હતું, પણ હવે આવતીકાલે એક ઓ જીરો આપણે બર્થડે કેટલા વાગે ઉજવીશું બકા?
કાલે એ તો વિચારી.
હમ પણ સાંજે નહીં ઉજવી હો.
હમ રાત્રે.
હા, રાત્રે નહીં. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. બની જાય એટલે પછી આપણે જમી લઈએ છીએ, કેમ કે ભૂખ તાબડતોડ લાગી છે. આજે બહુ લેટ પડી ગયા છે. તો મળીએ થોડી વાર પછી. પપ્પા, કરંટ આવે નહીં કહેતો એ
નેચરનો દરવાજો ખોલ. અરે યાર, ધીમો ના, એ નહીં, આમ કઈ આમ ખોલે એટલે.
એ નહીં.
હા, પેલી બાજુ.
લે.
ખોલો ખોલો, તમે ખોલો તો ખરા પપ્પા. કઈ કાં આવે રીતિકા કરંટ? પપ્પાએ બંધ કર્યું રીતિકા એ ફ્રીજ.
મેં બંધ કર્યું. પછી કરંટ આવે એટલે બંધ જ કરું તો.
પપ્પા, ધીમે રહીને જોઈને હો. હા પપ્પા, પપ્પા ધીમે રહીને જોજો.
બંધ જ છે ને.
બંધ જ છે. પપ્પા, એ એ ના ચાલશો તમે.
આ જો, એ અહીં આમ કરું ને ત્યારે રબડમાંથી હોતે આવતેલો. આ રબડમાંથી હોતે લો.
એવું
કયા?
હા, અહીં આમ કઈને આમ ખોલું ને આમ તે તરત જ વગર ખેંચે.
હમ.
કરંટ આવે છે.
મને ખબર ના પડે.
તમે સ્વિચ ચાલુ કરી પપ્પા? જોજો એ
જોજો.
એ આમ ખોલો છો
જોજો. જો. જતા છે.
તો કેમ રીતિકા કેમ જો મમ્મીને કરંટ લાગ્યો પપ્પા? એમ રીતિકાને લાગ્યો ને મમ્મીને લાગ્યો. મમ્મી એમ એમ જૂઠ, મમ્મીને રીતિકા જૂઠું બોલશે? તમને નહીં લાગતો? મને તો બહુ બીક લાગે છે ભાઈ. સારું ચલો, તમારા હારા સંબંધ છે પપ્પા લાઇટ જોડે. Complete complete complete. આ તો બધું અહીંયા સાફ સફાઈ કરીને કદાચ કે પાણી માણી અડી ગયું હોય તો લાગે. ચલો રૂહી, અડીશ નહીં, મને તો બીક લાગે છે. ચલો ભાઈ, રૂહી નસી આવો. પપ્પાને તો કશું નહીં લાગતું યાર. પપ્પા પપ્પાએ બધા અડ્યા.
ના ના, એક બે છોકરું ચોટશે ને.
પપ્પા, કેમ કરંટ આવતું તો? વાયર કપાઈ ગયું એટલા માટે ને? નહીં, હું કોઈ દિવસ કરંટ ના આવે તો ફ્રીજમાં કરંટ આવે ક્યાંથી? વાયર ક્રેક હશે નહીં?
હા છે કે કે
હા, તો જો મિત્રો, વાયર થોડો ક્રેક હતો એટલા માટે કરંટ આવ્યો.
હા હે.
જો વાયર ક્રેક હતો. બાકી મમ્મીને લાગ્યું, રીતિકાને લાગ્યું કરંટ. આ ચેક કરવું જ પડે.
ચાલ લાઈટ કરી.
શું કશું નહીં લાવે, મંગળવાર એટલે બંધ હતું આજ.
બજારમાં જઈને આયા, શું લઈને આયા તમે? બે ગિફ્ટ કશું નહીં લાયા મારી?
કશું નહીં, સવારમાં.
બધું સવારમાં બર્થડેના દિવસે જ જવાનું લેવા.
તો શું કરીએ હવે, બંધ હોય ને પછી આવું કઈ આપણે ખોલાઈએ?
હા, શું લઈને આવી તું?
ક્રીમ છે મારી.
પતી ગયું.
ગાને bright
લાઈ તોડી આલું બેટા, લાઈ.
bright complete vitamin C. Okay Ruhi, પપ્પા માટે કશું ના લાયા બેટા તમે લોકો?
બંધ હતું કે હવારમાં જઈશું નહીં રોહી?
સવારમાં કેટલા કેટલી વહેલી ઉઠીશું?
સવારમાં આવું વહેલા જ ઉઠીને પરવારી જઈશ.
તો મિત્રો, આવતીકાલે આપણી બર્થડે છે. બર્થડેના દિવસે આપણે રીતિકા, રૂહી, વીર, મમ્મી ને પપ્પા આ બધા જ લોકો મને ગિફ્ટ આપવાના છે. હવે ગિફ્ટમાં શું હશે I don't know. Ruhi શું આપશે, વીર શું આપશે? વીર આટલો નાનો છે ને છતાં એની મમ્મી એને ગિફ્ટ લઈ આપે છે, તે પાછા વીરના પૈસા નહીં.
હું કઈથી લાવું ગિફ્ટ? તો પોતાના પૈસાથી જ લાવવું પડે, એવું ના ચાલે. જો વીરને બધા મહેમાન હાથમાં આપેલા એ મીકી રાખેલા પૈસા હમણાં ગલ્લામાં નહીં નાખ્યા, હમણાં અઠવાડિયાથી મીકી જ રાખ્યા અને વીરના મીકી રાખેલા તે લઈ આપીશ.
પછી હા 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 બરાબર.
એટલે લાકડાની તો નહીં બરાબર આવે.
કેટલા ની આવી?
જો ત્રીસ રૂપિયા, ત્રીસ, પ્યોર પ્લાસ્ટિક રબર છે એનું.
કેટલા? આના કશું થાય નહીં બોલ.
ઘસ ઘસી ના ખાય પછી પેલી ધૂળ બહુ ચોટી જતેલી પેલી પેલા એની આવતેલી ને એના વાસની.
હા, ધોઈ પણ ના ખાય. હા હા, વાંસની. હા બરાબર. જો મિત્રો, ડુનાર ચોખા કેટલા લાવી?
દોઢ કિલો, દોઢસો રૂપિયા.
દોઢ કિલો. જો હે લાઈન તરત ઉદઘાટન કરે છે વીર. વીરુ મૂકી દે બેટા.
મમ્મી તો બધા ગણી ગણીને આલે.
કેટલાની આવી સાયવણી?
હા, એકસો વીસ રૂપિયા.
એકસો વીસ રૂપિયા.
હમ
પેલી છે એટલે આ પ્લાસ્ટિક છે આ તો.
તો પ્લાસ્ટિક જ છે ને. જે પાણી બોટલ લીધા ને બેટા, બે જલેબી, એક લોલીપોપ, બધું પડી ગયું, પડી ગયેલું ખવાય,
ઉભા હું લેતા આવું. ચલો. ના ખવાય, એ તો એ તો એ તો ભૂતનું થઈ જાય.
ભૂતનું થઈ જાય બાપ.
હા, એ તો ભૂતનું થઈ જાય.
તને આલ્યું લઈ આલ્યું બીજું.
તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો આવતીકાલે મારો બર્થડે છે, તો બર્થડેમાં મમ્મી, પપ્પા, રીતિકા, વીર એન્ડ રૂહી એ લોકો મને શું ગિફ્ટ આપવાના છે, સો પ્લીઝ મિત્રો એ વિડીયો જોવાનું તમે બિલકુલ ચૂકતા નહીં. તો કેમ કે અત્યારે તો ઘણું બધું તૈયારી કરવાની છે અને એ લોકો ગિફ્ટ પણ લાવી મૂકી છે, પણ એ મને પણ નથી કીધી, તો હું તમને કઈ રીતે કહું? <laughs> તો કંઈ નહીં મિત્રો, આવતીકાલના દિવસ હું બહુ બહુ એટલે બહુ જ એક્સાઇટેડ છું. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.